જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા જલારામ મંદિર ખાતે ધામધૂમપૂર્વક યોજાયો રામ જન્મોત્સવ. ડીસા જલારામ મંદિર દ્વારા વિવિધ સેવાકીય તેમજ ધાર્મિક પ્રવૃત્તિ થાય છે. આ મંદિરના કાર્યોની સમાજ તેમજ સરકાર દ્વારા વિશિષ્ટ નોંધ લેવાય છે. ત્યારે અહીં આજે વર્ષોથી પરંપરાગત રીતે ચાલતા રામ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં વિશાળ સંખ્યામાં રઘુવંશી સમાજના પરિવારો તેમજ જલારામ ભક્તોએ હાજરી આપી. અંદાજિત અઢારસો ભાવિકોએ રામ ભગવાનના ગુણ ગાઈ અને પ્રસાદ ગ્રહણ કરેલ. આ કાર્યક્રમ જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો.
અગિયારસો રૂપિયા કમલેશભાઈ માધુ.